નમસ્કાર મિત્રો, Crack Economics and Statistics દ્વારા આયોજિત યુટ્યુબ લાઈવ વ્યાખ્યાન શ્રેણી, જેનો વિષય છે જાહેર અર્થશાસ્ત્ર, તેમાં હું આપ સૌનું સ્વાગત કરું છું. દર મંગળવાર અને શુક્રવાર સાંજે 5 વાગે આપણે આ વ્યાખ્યાન શ્રેણી ચલાવીશું. આજે પહેલા ભાગમાં આપણે જાહેર અર્થશાસ્ત્રનો અર્થ અને તેનું કાર્યક્ષેત્ર આ બાબત વિશે ચર્ચા કરીશું. તમામ વ્યાખ્યાનોની પરીક્ષા માટેની એક ઉપયોગી ટૂંકી નોંધ એ અમારી વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, આપ તે જોઈ શકો છો. અને વેબસાઇટ crackecoandstat.wordpress.com પણ તમે વિઝિટ કરી શકો છો. તેની લિંક પણ આપને ડિસ્ક્રિપ્શનમાં મળશે, કે જેથી પરીક્ષા સમયે ટૂંકું ઝડપથી રિવિઝન કરવા માટે તેમજ એક નોંધ તૈયાર કરવા માટે તે ઉપયોગી બનશે. રાજ્યની જે આર્થિક પ્રવૃત્તિઓ છે, એટલે કે જે જાહેર ક્ષેત્ર છે, તે અર્થશાસ્ત્રમાં ખૂબ જ મહત્વનું છે. આપણે જ્યારે રાજ્યની વાત કરીએ છીએ ત્યારે કોઈ એક પ્રદેશની વાત નથી કરતા. પબ્લિક ઇકોનોમિક્સમાં અથવા તો પોલિટિકલ સાયન્સમાં રાજ્ય એટલે જે તે દેશ. આપણે અહીં કોઈ એક ચોક્કસ પ્રદેશ એટલે કે ગુજરાત રાજ્ય, મહારાષ્ટ્ર રાજ્ય, તે પ્રદેશની વાત નથી કરતા, પરંતુ સમગ્ર દેશની વાત કરીએ છીએ. અને એ દેશની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે તેને રાજ્ય એટલે ભારત નામનું એક રાજ્ય છે તેમ કહેવામાં આવે છે, જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે સ્ટેટ. તો એ રાજ્યની જે આર્થિક પ્રવૃત્તિઓ છે તે ખૂબ જ મહત્વની છે. પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ વિશે આપણે ભણી ગયા છીએ અને આપણે જાણીએ છીએ કે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ એ મુક્ત બજારની વિચારધારા, લેઝિસ ફેર પોલિસીમાં માને છે, એટલે કે જેમાં બજાર મહત્વનું છે, જેને આપણે માર્કેટ ઓરિએન્ટેડ પોલિસી તરીકે પણ ઓળખીએ છીએ. 1919થી 1935માં અમેરિકામાં મહામંદી આવી અને એક નવી વિચારધારા ઊભી થઈ. જ્હોન મર્નાર્ડ કેન્સ, આપણે કેન્સનો સિદ્ધાંત સમગ્રલક્ષી અર્થશાસ્ત્રમાં ભણ્યા છે, અને તેમણે જણાવ્યું કે બજાર જાતે જ મંદી દૂર કરતી નથી, તેના માટે સરકારી હસ્તક્ષેપ જરૂરી છે, એટલે કે રાજ્યની દરમિયાનગીરી જરૂરી છે. સરકારી હસ્તક્ષેપ મતલબ રાજ્યની દરમિયાનગીરી જરૂરી છે. અને તેની સાથે એક નવી વિચારધારા ઊભી થઈ કે જે વિચારધારા એવું માને છે કે આર્થિક પ્રવૃત્તિઓમાં રાજ્યની દરમિયાનગીરી, સરકારી હસ્તક્ષેપ એ આવશ્યક બાબત છે. વર્તમાન સમયમાં પણ આપણે જાણીએ છીએ કે સરકાર લોકોના કલ્યાણ માટે ખર્ચ કરે છે. સરકાર શિક્ષણ પાછળ ખર્ચ કરે છે, આરોગ્ય પાછળ ખર્ચ કરે છે, જુદી જુદી સેવાઓ પૂરી પાડવા પાછળ ખર્ચ કરે છે. ગરીબને અથવા તો વંચિત વર્ગને એ મફતમાં અથવા તો ઓછા ભાવે અનાજ પૂરું પાડે છે. આમ જુદી જુદી રીતે સરકાર લોક કલ્યાણ માટે ખર્ચ કરે છે, એટલે કે તે આર્થિક પ્રવૃત્તિમાં હસ્તક્ષેપ કરે છે, દરમિયાનગીરી કરે છે. તો જાહેર વિત્ત એટલે કે પબ્લિક ફાઇનાન્સ એટલે શું, અથવા તો જાહેર અર્થવિધાન? તો આ જે જાહેર વિત્ત છે, પબ્લિક ફાઇનાન્સ છે, એ સરકારના આવક અને ખર્ચનો અભ્યાસ દર્શાવે છે અથવા તો તેનો અભ્યાસ કરે છે. જાહેર વિત્ત અથવા તો પબ્લિક ફાઇનાન્સ એ શેનો અભ્યાસ કરે છે? એ સરકારના આવક અને ખર્ચનો અભ્યાસ કરે છે. અને આપણે જ્યારે સરકારની વાત કરીએ છીએ ત્યારે માત્ર કેન્દ્ર સરકારની વાત નથી કરતા, તેમાં કેન્દ્ર સરકાર પણ છે, રાજ્ય સરકાર પણ છે અને સ્થાનિક સરકારો પણ છે. એટલે પંચાયત છે, નગરપાલિકા છે. ધારો કે આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, તો તેના પણ ખર્ચ અને આવકનો અભ્યાસ કરીએ તો તે પણ એક જાહેર વિત્તના અભ્યાસમાં તેનો સમાવેશ થઈ શકે. આમ કોઈ પણ સ્તરની સરકાર છે તે સરકારના આવક અને ખર્ચનો અભ્યાસ જાહેર વિત્તમાં કરવામાં આવે છે. જુદી જુદી વ્યાખ્યાઓ કઈ છે તે આપણે સમજીએ અને તે વ્યાખ્યાઓ પરથી પછી શું ફલિત થાય છે તેની ચર્ચા કરીએ. એડવર્ડ ડાલ્ટન નામના અર્થશાસ્ત્રી જાહેર વિત્ત અથવા તો જાહેર અર્થવિધાનની વ્યાખ્યા આપતા જણાવે છે કે જાહેર વિત્ત એ એવો વિષય છે કે જે અર્થશાસ્ત્ર અને રાજ્યશાસ્ત્રની સરહદ પર આવેલો છે. આ વિષય જાહેર સત્તાના આવક અને ખર્ચનો અભ્યાસ કરે છે. સામાન્ય રીતે આપણે સરકારની આવક અને ખર્ચનો અભ્યાસ કરીએ એટલે સ્વાભાવિક બાબત છે કે તેમાં રાજકારણ અથવા તો જે તે સરકારની વિચારધારાનો સમાવેશ થઈ જાય છે. બીજી જે વ્યાખ્યા છે તે પ્રોફેસર મસગ્રેવે આપી છે. આમ તો ઘણા બધા અર્થશાસ્ત્રીઓએ વ્યાખ્યા આપી છે, પરંતુ આપણે અહીં આ બે અર્થશાસ્ત્રીઓની વ્યાખ્યાઓ ધ્યાનમાં લઈશું.
સરકારની આવક ખર્ચની પ્રક્રિયાની આસપાસ જે જટિલ પ્રશ્નો કેન્દ્રિત થાય છે તેને પ્રણાલીગત જાહેર અર્થવિધાન અથવા તો જાહેર જમા ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. એટલે અહીં પણ શેની ચર્ચા કરવામાં આવી છે? સરકારની આવક અને ખર્ચની ચર્ચા કરવામાં આવી છે. શું ફલિત થાય છે આ વ્યાખ્યાઓ પરથી? પ્રથમ, જાહેર વિત્ત એટલે સરકારની આવક અને ખર્ચનો અભ્યાસ. સરકાર ક્યાંથી આવક મેળવે છે, તે આવક કેટલી છે, સરકાર ક્યાં ક્યાં ખર્ચ કરે છે, કેવી રીતે ખર્ચ કરે છે વગેરે. બીજું, જાહેર સત્તા એટલે રાજ્ય, સ્ટેટ, સ્થાનિક સરકારો, કેન્દ્ર સરકારનો પણ તેમાં સમાવેશ થાય છે. એટલે આપણે જ્યારે જાહેર સત્તાની વાત કરીએ ત્યારે માત્ર કેન્દ્ર સરકાર નહીં, પરંતુ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને સ્થાનિક સરકારો, તે તમામનો સમાવેશ જાહેર સત્તામાં કરવામાં આવે છે. અને ત્રીજું, સરકારના જુદા જુદા કાર્યો અને તેની પાછળ થતી નાણાકીય ફાળવણી. એટલે ધારો કે સરકાર કન્યા કેળવણી યોજના ચલાવે છે તો તેની પાછળ કેટલા નાણાં ફાળવવામાં આવે છે, સરકાર રસ્તા બનાવે છે તો તેની પાછળ કેટલા નાણાં ફાળવવામાં આવે છે, સરકાર ઓછા ભાવે અનાજ આપે છે તો તેની પાછળ કેટલા રૂપિયા ફાળવવામાં આવે છે વગેરે જેવી બાબતોનો અભ્યાસ અહીં કરવામાં આવે છે. હવે જાહેર અને ખાનગી વિત્ત, જાહેર અર્થવિધાન અને ખાનગી અર્થવિધાન, આ બે વચ્ચે શું તફાવત છે તે આપણે સમજીએ. જાહેર વિત્ત અને ખાનગી વિત્ત. હવે આપણે ધ્યાન રાખીએ, જાહેર વિત્ત એટલે શું છે? સરકારની આવક અને ખર્ચનો અભ્યાસ. વિત્ત અર્થવિધાન એટલે આવક અને ખર્ચનો અભ્યાસ. તો સરકારની આવક અને ખર્ચનો અભ્યાસ એટલે જાહેર વિત્ત અને ખાનગી વ્યક્તિની આવક અને ખર્ચનો અભ્યાસ એટલે ખાનગી વિત્ત. આ બે વચ્ચે શું તફાવત છે તે આપણે સમજીએ. તો હમણાં જ મેં કહ્યું કે જાહેર વિત્ત એટલે સરકાર અથવા તો રાજ્યની આવક અને ખર્ચનો અભ્યાસ. એટલે જે તે રાજ્ય અથવા તો જે તે સરકાર કેવી રીતે આવક મેળવે છે, કેવી રીતે તેનો ખર્ચ કરે છે તેનો અભ્યાસ. જ્યારે ખાનગી વિત્ત એટલે ખાનગી વ્યક્તિ કેવી રીતે આવક પ્રાપ્ત કરે છે અને કેવી રીતે ખર્ચ કરે છે તેનો અભ્યાસ. જાહેર વિત્તમાં સમાજની સુખાકારી એ મુખ્ય ઉદ્દેશ છે. અહીં આ બાબત સમજવાની ખૂબ જરૂર છે કે સરકાર જ્યારે ખર્ચ કરે છે અથવા તો આવક મેળવે છે તેનો મુખ્ય ઉદ્દેશ એ સમાજની સુખાકારી છે, સામાજિક કલ્યાણ છે. બીજા શબ્દોમાં કહીએ તો સામાજિક કલ્યાણનો ઉદ્દેશ છે. જ્યારે ખાનગી વિત્ત એટલે કે ખાનગી વ્યક્તિની આવક અને ખર્ચ, તેની પાછળ નફો મહત્વનો છે, અથવા તો ખાનગી વ્યક્તિને જે તે ફાયદો થાય છે તે મહત્વનું છે. તેમાં સામાજિક સુખાકારી નથી. તમે કે હું જે આવક અને ખર્ચ કરીએ છીએ તેની પાછળ આપણને શું ફાયદો થશે, વ્યક્તિગત ફાયદો, વ્યક્તિગત નફો મહત્વનો છે, સમાજની સુખાકારી મહત્વની નથી. પરંતુ સરકારના આવક અને ખર્ચના અભ્યાસમાં સામાજિક કલ્યાણ મહત્વનું છે. ત્રીજી બાબત, સરકાર જે ચૂકવણી કરે છે, આપણે સરકારને જે ચૂકવણી કરીએ છીએ તે ફરજિયાત છે, તેમાંથી છટકી શકાતું નથી અથવા તેમાંથી ના પાડી શકાતી નથી. જેમ કે કરવેરા, સરકાર આપણી ઉપર કરવેરા નાખે છે તો તે ભરવા ફરજિયાત છે, તેમાં આપણને વિકલ્પ મળતો નથી, ચોઇસ મળતી નથી. જ્યારે બીજી બાજુ ખાનગી વિત્તમાં મરજિયાત ચૂકવણી છે. આપણે જો વસ્તુની ખરીદી કરવી હોય તો તે વસ્તુ માટે જે ચૂકવણી કરવી પડે, તેની કિંમત ચૂકવવી પડે, તે ચૂકવવાની, પરંતુ તે મરજિયાત છે. ધારો કે તમારે પેન ખરીદવી છે તો તમે પેન માટે જે કિંમત છે તે ચૂકવશો, પરંતુ તમને પેન ખરીદવા માટે કોઈ ફોર્સ કરી શકતું નથી અથવા તો તે ફરજિયાત નથી. જ્યારે બીજી બાજુ સરકાર જે કંઈ ટેક્સ નાખે છે અથવા તો જે રીતે આવક પ્રાપ્ત કરે છે તે ફરજિયાતપણું તેમાં રહેલું છે. જેમ કે લગ્ન થયા બાદ તેની નોંધ કરાવવી પડે છે ઓફિસમાં, તો તેની ફી ચૂકવવી પડે છે, તો તે ફરજિયાત છે, તેમાં ચોઇસ મળતી નથી, તેમાં વિકલ્પ મળતો નથી. ચોથું, કોઈ પણ પ્રકારના બદલા વગર ખર્ચ કરવામાં આવે છે. સરકાર ધારો કે શિક્ષણ પાછળ અથવા તો આરોગ્ય પાછળ, ગટર વ્યવસ્થા પાછળ, સેનિટેશન પાછળ, પીવાના શુદ્ધ પાણી પાછળ, કચરાનો નિકાલ કરવા પાછળ જે કંઈ પણ ખર્ચ કરે છે તેની સામે સરકારને કોઈ બદલાની અપેક્ષા નથી. ધારો કે આપણા દરેકના ઘરે જે તે મ્યુનિસિપાલિટીની વાન આવે છે કચરો લેવા માટે, તો સરકાર તેની પાછળ ખર્ચો કરે છે, તો તે ખર્ચાના બદલામાં સરકારને કશું મળશે તેવો ઉદ્દેશ નથી. આપણે હમણાં જ જોયું કે સામાજિક કલ્યાણનો ઉદ્દેશ છે, તેનાથી સરકારને આવક પ્રાપ્ત થશે, સરકારને નફો થશે તેવો કોઈ ઉદ્દેશ રહેલો નથી. આમ સરકાર જે ખર્ચ કરે છે તે કોઈ પણ પ્રકારના બદલા વગર કરવામાં આવતું ખર્ચ છે.
જ્યારે ખાનગી વ્યક્તિ જ્યારે કોઈ ખર્ચ કરે છે તો સામે કોઈ બદલાની અપેક્ષા છે. જ્યારે આપણે કોઈ ચૂકવણી કરીએ છીએ ત્યારે સામે આપણને કોઈ વસ્તુ કે સેવા મળશે તેવી અપેક્ષા છે. આપણે 10 રૂપિયા ખર્ચીએ છીએ, 20 રૂપિયા ખર્ચીએ છીએ અથવા તો 50 રૂપિયા કે 100 રૂપિયા ખર્ચીએ છીએ ત્યારે બદલામાં કશુંક મળશે તેવી અપેક્ષા સાથે આપણે ખર્ચ કરીએ છીએ. બદલામાં પેન મળશે, પેન્સિલ મળશે, અથવા તો ઘડિયાળ મળશે, અથવા તો શિક્ષણ મળશે, આરોગ્ય મળશે વગેરે. જાહેર વિત્ત, જાહેર અર્થવિધાનમાં દેવું એ એક સ્વાભાવિક બાબત છે. સરકાર એ દેશની અંદર રહેલી સંસ્થાઓ પાસેથી અથવા તો લોકો પાસેથી દેવું લે છે અને દેશની બહાર રહેલી સંસ્થાઓ કે દેશો પાસેથી દેવું લે છે અથવા તો લોકો પાસેથી દેવું લે છે. જ્યારે ખાનગી વિત્તમાં દેવું એ સ્વાભાવિક બાબત નથી, દેવું ખરાબ છે તેવું માનવામાં આવે છે. પરંતુ જાહેર વિત્તમાં દેવું હંમેશા ખરાબ જ છે તેવું માનવામાં આવતું નથી. તેની ચર્ચા આપણે આગળ જેમ જેમ આ વિષય ભણતા જઈશું તેમ તેમ કરીશું. તો આમ આ જાહેર વિત્ત અને ખાનગી વિત્ત વચ્ચેનો મુખ્ય તફાવત છે. હવે આપણે જાહેર અર્થશાસ્ત્રનું કાર્યક્ષેત્ર શું છે તે સમજીએ. જાહેર અર્થશાસ્ત્ર અથવા તો અર્થવિધાન અથવા તો જાહેર વિત્ત એ માત્ર આવક અને ખર્ચનો અભ્યાસ કરે છે તેવું નથી. એ આવક અને ખર્ચ એટલે શું તે સમજવું જરૂરી છે. તો જાહેર વિત્ત એ સરકારની રાજકોષીય કામગીરી ની અર્થતંત્ર ઉપર શું અસર પડે છે તેનો અભ્યાસ કરે છે. એટલે ધારો કે સરકારે જીએસટી લાગુ કર્યું, ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ, તો તેની અર્થતંત્ર ઉપર શું અસર પડી તેનો અભ્યાસ અહીં કરવામાં આવે છે. ધારો કે સરકાર શિક્ષણ પાછળ ખર્ચો વધારે તો તેની અર્થતંત્ર ઉપર શું અસર પડી? ધારો કે સરકાર આંતરમાળખાકીય સેવાઓ પાછળ ખર્ચો કરે તો તેની અર્થતંત્ર ઉપર શું અસર પડે છે તેનો અભ્યાસ અહીં કરવામાં આવે છે. એટલે માત્ર આવક કેટલી છે અને ખર્ચ કેટલું છે તેવું નહીં, પરંતુ તેની અર્થતંત્ર પરની અસરો શું છે તેનો અભ્યાસ કરવાનો છે. એટલે કે સરકારની રાજકોષીય કામગીરીની સમગ્ર અર્થતંત્ર ઉપર શું અસર પડે છે તેનો અભ્યાસ જાહેર અર્થશાસ્ત્રમાં કરવામાં આવે છે. અને તેની સાથે સાથે આર્થિક અને સામાજિક કલ્યાણનો ખ્યાલ પણ સંકળાયેલો છે. એટલે ધારો કે સરકાર જો અમુક ખર્ચ કરશે તો તેનાથી સામાજિક કલ્યાણ થશે, આર્થિક કલ્યાણ થશે. સરકાર અમુક પ્રકારે આવક મેળવશે તો તેનાથી આર્થિક કલ્યાણમાં વધારો થશે કે ઘટાડો થશે, સામાજિક કલ્યાણમાં વધારો થશે કે ઘટાડો થશે.
વગેરે જેવી બાબતોની ચર્ચા અથવા તો તેનો અભ્યાસ જાહેર અર્થશાસ્ત્ર અથવા તો જાહેર અર્થવિધાનમાં કરવામાં આવે છે. અમેરિકન અર્થશાસ્ત્રી પ્રોફેસર મસગ્રેવે જાહેર અર્થશાસ્ત્રની ત્રણ શાખાઓ દર્શાવી છે. એ ત્રણ શાખાઓની અંદર તેનો અભ્યાસ કરવામાં આવે છે. તો આપણે હવે એ ત્રણ શાખાઓ સમજીએ. પહેલી છે ફાળવણીની શાખા, અલોકેશન બ્રાન્ચ. આ શાખામાં જે ઉત્પાદનના સાધનો છે તેની યોગ્ય ફાળવણીની ચર્ચા કરવામાં આવે છે અથવા તો તેનો અભ્યાસ કરવામાં આવે છે. એટલે કે જે નક્કી કરેલા લક્ષ્યાંકો છે તે લક્ષ્યાંકો એ સાધનોની ફાળવણી દ્વારા પૂર્ણ થઈ શકશે, કેટલા પૂર્ણ થઈ શકશે, અથવા તો જો પૂર્ણ ન થાય તો વધારે સારી રીતે કાર્યક્ષમ રીતે સાધનોની ફાળવણી કેવી રીતે થઈ શકે તેનો અભ્યાસ આ ફાળવણીની શાખા એટલે કે અલોકેશન બ્રાન્ચમાં કરવામાં આવે છે. બીજી શાખા છે વહેંચણીની શાખા, ડિસ્ટ્રીબ્યુશન બ્રાન્ચ. અહીં આવક અને સંપત્તિની વહેંચણીનો અભ્યાસ કરવામાં આવે છે. દેશની જે આવક છે અથવા તો જે સંપત્તિ છે તેની વહેંચણી કેવી છે, અસમાન છે, સમાન છે, કોની પાસે વધારે આવક છે, કયા વર્ગ પાસે ઓછી આવક છે, શા માટે તેવું છે, તેના કારણો શું છે વગેરેનો અભ્યાસ આ વહેંચણીની શાખા, ડિસ્ટ્રીબ્યુશન બ્રાન્ચમાં કરવામાં આવે છે. ત્રીજી શાખા છે સ્થિરતાની શાખા, સ્ટેબિલાઇઝેશન બ્રાન્ચ. તેની અંદર ભાવ સપાટી કેવી રીતે સ્થિર જાળવવી, પૂર્ણ રોજગારી કેવી રીતે મેળવવી, એટલે કે અર્થતંત્રને સ્થિર કેવી રીતે રાખવું તેના અંગેનો અભ્યાસ કરવામાં આવે છે. દાખલા તરીકે આપણે અત્યારનું જ ઉદાહરણ લઈએ, સમગ્ર વિશ્વ આ કોરોના મહામારીથી લડી રહ્યું છે, તો તેવા સમયે અર્થતંત્ર ઉપરની તેની જે અસરો છે, તો અર્થતંત્રને કેવી રીતે સ્થિર રાખવું, ભાવ સપાટી કેવી રીતે સ્થિર જાળવી રાખવી, કેવી રીતે પૂર્ણ રોજગારી સુધી પહોંચવું વગેરેનો અભ્યાસ આ સ્થિરતાની શાખામાં કરવામાં આવે છે. તો આમ પ્રોફેસર મસગ્રેવ એ સમગ્ર જાહેર અર્થશાસ્ત્રને અથવા તો જાહેર અર્થવિધાનને આ ત્રણ શાખાઓમાં વહેંચે છે. પહેલું છે ફાળવણીની શાખા, બીજું છે વહેંચણીની શાખા અને ત્રીજું સ્થિરતાની શાખા. પ્રોફેસર ડાલ્ટન એ જાહેર અર્થશાસ્ત્રના કાર્યક્ષેત્રને ચાર વિભાગમાં વહેંચે છે. પહેલું છે જાહેર આવક.
સરકાર કેવી રીતે આવક મેળવે છે તેની શું અસરો છે? ધારો કે જીએસટી લાગુ કરવામાં આવ્યો, તેની સાથે સાથે જે જૂના કરવેરા હતા તે જીએસટીની અંદર મર્જ કરી દેવામાં આવ્યા, સબઝ્યુમ કરી દેવામાં આવ્યા, તો એ વેરા હવે નથી નાખવામાં આવતા, તો તેની શું અસર પડશે? જીએસટી નાખવામાં આવ્યો તો તેની શું અસર પડશે? બીજું છે જાહેર ખર્ચ. સરકાર શિક્ષણ પાછળ ખર્ચ કરે છે, આરોગ્ય પાછળ ખર્ચ કરે છે, આંતરમાળખાકીય સુવિધાઓ પાછળ ખર્ચ કરે છે. ધારો કે અમદાવાદમાં મેટ્રો બને છે તો તેની પાછળ ખર્ચ થાય છે. સરકાર રસ્તાઓ બનાવે છે તેની પાછળ ખર્ચ થાય છે. તો આ બધાની શું અસર અર્થતંત્ર પર પડશે? ત્રીજું છે જાહેર દેવું. મેં હમણાં જ કહ્યું કે સરકાર દેવું લે છે. ધારો કે ભારત સરકારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પાસેથી દેવું લઈ શકે તો એ દેશની અંદરથી લીધેલું દેવું કહેવાય. ભારત સરકાર ધારો કે અમેરિકા પાસેથી દેવું લે અથવા તો જાપાન પાસેથી દેવું લે તો તે દેશની બહારથી દેવું લેવામાં આવ્યું છે તેમ કહેવાય, તો તેની શું અસરો પડશે? અને ચોથું, નાણાકીય વહીવટ. સરકાર આ જે આવક અને ખર્ચ મેળવે છે તેનો વહીવટ કેવી રીતે કરે છે, શેની પાછળ વધારે નાણું ખર્ચે છે, શેની પાછળ ઓછું નાણું ખર્ચે છે, તેના કારણો શું છે, તેની અસરો શું છે? આમ ડાલ્ટન એ સમગ્ર જાહેર અર્થશાસ્ત્રને આ ચાર વિભાગમાં વહેંચવાનો પ્રયત્ન કરે છે. તો આમ આજના આ વ્યાખ્યાનમાં આપણે જાહેર અર્થશાસ્ત્રનો અર્થ શું છે, જાહેર વિત્ત અને ખાનગી વિત્ત વચ્ચે શું તફાવત છે અને તેની સાથે સાથે જાહેર અર્થશાસ્ત્રનું કાર્યક્ષેત્ર શું છે તેના વિશે માહિતી મેળવી. જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો આપ તેને લાઇક કરશો, શેર કરશો અને YouTube channel Crack Economics and Statistics પણ સબસ્ક્રાઇબ કરશો. અને પરીક્ષા માટેની ઉપયોગી ટૂંકી નોંધ તમને અમારી વેબસાઇટ ઉપર મળી રહેશે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજનું વ્યાખ્યાન આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ધન્યવાદ.